હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર, આજના બજાર ભાવ તેમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ એકસાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. જો તમને વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું આપણે એરંડાની. તો એરંડાના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી અડદ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને બાસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને અઢાર રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સાઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સાઠ રૂપિયા. પછી મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્ઠાવન રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાસી રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાણું રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છવ્વીસ રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. પછી મગ, તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છપ્પન રૂપિયા. પછી તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાસી રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો એક્યાસી. પછી ડુંગળી, તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ આઠસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને એક રૂપિયો. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છોતેર રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાવીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે બે માર્કેટિંગ યાર્ડ ભાવ જણાવ્યા, તેમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ આભાર.